Gujarat anti terrorist squad એક મોટી સફળતા મેળવીને ઇસ્લામિક સ્ટેટના બે આતંકવાદી એવા રામોડિયા બ્રધર્સને ઝડપી લીધા છે. વસીમ અને નઈમ નામના આ બંને ભાઈઓ સૌરાષ્ટ્રમાં મોટો આતંકવાદી હુમલો કરવાની ફિરાકમાં હતા, ત્યાં જ તેઓ ઝડપાઈ ગયા છે. રાજકોટ એટીએસ દ્વારા વસીમ આરિફ રામોડિયા અને નઈમ રામોડિયા પરિવારના બંને ભાઈઓએ ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવમાં આવેલ આફરીન ફ્લેટ નંબર 201માં રહેતા હતા, જેની એટીએસ દ્વારા ગઈકાલે રાત્રે અટકાયત કરવામાં આવી છે. તેમજ આફરીન પ્લોટના 201માં હાલ તાળું જોવા મળ્યું હતું, તેમજ પરિવારના કોઈ સભ્ય જોવા મળ્યા નહીં. મીડિયા દ્વારા અહેવાલો પ્રસિદ્ધ થતા જ ફ્લેટ પાસે લોકોના ટોળે ટોળા એકઠા થઈ જતા સ્થાનિક પોલીસને જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી લોકોને વેરવિખેર કરવામાં આવ્યા હતા. જોકે ફ્લેટમાં રહેતા અન્ય વ્યક્તિઓ દ્વારા પણ મીડિયા સાથે કોઈ વાતચીત કરવામાં આવી નથી. તેમજ પોલીસ તંત્ર દ્વારા આ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.